રાંદેરની સૌથી જૂની સ્કૂલમાં આજે અલુણા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિદ્યાર્થીઓએ થાળી શણગારની સાથે મહેંદી હરીફાઈમાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ મહેંદીઓ મૂકી હતી. આમ શાળામાં અલુણાની ઉજવણી કરાઈ હતી.
Good morning to all of you. આ અમારી એમએમપી શાળા, વર્ષો જૂની ઐતિહાસિક ઐતિહાસિક શાળા, જેમાં લગભગ અસંખ્ય બચ્ચાઓ અભ્યાસ કરે છે આર્ટ્સ, કોમર્સ, સાયન્સમાં. વત્તા અમુક સમયાંતરે જે જે સમયે અમુક આવી સ્પર્ધાઓ હોય તો એમાં બાળકો ઉત્સાહભેર ભાગ લે છે. જે આજે અમારી શાળામાં બાર તારીખે જે મહેંદી સ્પર્ધા વગેરે અરુણા નિમિત્તેની જે આયોજન થયું, તે અમારી શાળામાં આ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે, તે બદલ અમે ગર્વ અનુભવીએ છીએ. અને હું શાળાના ઇન્ચાર્જ આચાર્ય તરીકે ઉસ્માન પટેલ આ હું તમને જણાવું છું.
ઉસ્માનભાઈ, વાત કરીએ તો કયા કયા પ્રકારની હરીફાઈમાં દીકરીઓએ ભાગ લીધેલો હતો?
હા, અમારી શાળામાં આ સ્પર્ધામાં આર્ટ્સની દીકરીઓ વત્તા સાયન્સની દીકરીઓ વત્તા કોમર્સની દીકરીઓએ ખૂબ સારી રીતે ભાગ લીધો છે.
કઈ કઈ હરીફાઈ યોજાઈ?
હા, એમાં મહેંદી સ્પર્ધા, ત્યાર પછી થાળી શણગાર, ત્યાર પછી કેસ ગુંફન વગેરે જેવી સ્પર્ધાઓ યોજાઈ છે.